કાકા,
હા ભીખા,
તમ હું લંબા દઉં
એટલે આ રમવા જા હે, આ પણ પાણી વાળવાનું છે
અને તમે ઓય તમ ના જ્યાં
ને તો હવે તું પછી આ પાણી વાળી
તમ માલ ભાઈ ના પાલી હતી
તાર ભાઈ શું ના પાડે?
તો કેમ જવાનું?
આ પાણી અડેરું છે શું બુડા?
પાણી તો માલ ભાઈ વાલો જ કલી.
ના પણ ઈ ક્યાં વાળે છે?
હાલ તો હું લંબા દઉં લો.
આનો હટાવી દો.
હો.
હારો જાવું છે પણ આ અમારે ડૂસી ના પડે છે ને હવે આ કપામાં પાણી અડેરું છે, કેમ કેમ જાવું? એ આ પીકલું રમીને આવે પાછે તું એટલે આ છૂટું પાણી મેલીને તું તો આ તો અધક થાય એમ છે, વળી જતું રહેશે હમણાં શેઢા હમું. અને આ પાણી વાળા પણ વળશે હમણાં. લાય છૂટું મેલીને જાતો રહું અહીં તોડવા જ્યાં પણ નહીં થાવું થાય, છૂટું મેલીને જાવું છે. એટલે આ સામે ડોસી આવેલી છે, મારે હમણાં રાડે થાય છે. એટલે પાછો લાવાજી.
એટલે એ આ મણિયાન તો પૂરા કપા ચેવો હશે, જો તો ખરી તું.
લે કેવો ફાટ્યો છે.
હે, દોઢ લાખ નો ઓણ તો કપા હે ને.
લે શું કરો રામણાજી?
એ મણાજી
એટલે બોલો કે ને? લે મણાજી તો આ કપા ફાડીને ફાટી ગયા છે, બોલતાય નથી.
જો ફૂલડે ફાટ્યા છે.
ફૂલડા ફાટી જાય, ફૂલડા બઘરું ઘણું આવ્યું છે એટલે એમાં આપણને તો બોલાયા ને.
હે ના
ઓહો,
હવે સારું છે ને લ્યા, શાંતિ.
રામ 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 રામ, ઠીક છો?
આવો તમે તો લ્યા બોલતાય નહીં પૂડું.
ત્યાં બુડા કપા કપામાં
હા કપા ફાડી ગયા છે હારો એટલે બોલતા નથી.
હા કપામાં આવે પાણી વાળા છે ને એ મજા છે.
હવે અને મીટિંગ હતી ચમ આયા નતા?
એટલે આ મીટિંગમાં શું આવા પાણી વાળતા હતા, શું આવા મીટિંગમાં?
લ્યો આ પાણી તો કાયમ વાળવાનું છે, મીટિંગ થોડી કાયમ થાય.
બીજું કહો ચેવું હેડે?
બીજી શાંતિ છે એમ?
આવો છે કપા કેવો છે
સારો છે હું,
કપા તો હારો છે હો.
એમ ને?
એટલે જ તમે બોલતા નહીં યાર.
હવે આ થોડો થોડો ઉતરે હારો કે દવા રેડતા રહો.
હવે દવા રેડ છે હવે, પણ હવે તો રેડી નથી ગયો.
હે આમ તો રેડી છે પણ
આ કોણ છે?
એ અમાર ભીખો તાર
ના હોય ઓ
ભીખો એમ તમારે ભીખો છે એમ?
તાર શું
તારી
કાકા હું આયો લમીન આયો, હું લમીન લંબા મેલે તો મને કાકા.
ચા ચા એવું હતું એમ? એટલે આ પાણી ભાઈ પાણી રમવા આવડો છોકરો ફરતું હેડે છે.
હું
અરે નાનો છે, નાનો છે.
ચા નાનું છે? નાનું છે?
હું આ નાનું આજુ નાનું
તો આ તો નાનો છે અમારો છોકરો.
અને આ શું પહેર્યું છે માથે? આ
આલે પણ ટોપી તો ના લે કાકા, માં ટોપી
એ તો ટોપી છે.
ટોપી છે એમ?
હોય
લે લી આલ્યો. આ
તો તમારો છોકરો કાયમ પહેરીને ફરતો હશે આવી ટોપી એમ ને?
આ તો મારે જ લે
કાયમ
તારે એમ તો હોશિયાર છે ને પાછો ભણવામાં.
એવું એમ?
બાર પાંચ છે
બાર પાસ છે એમ?
હોય
તાર હોય જ ને.
હોવે હોવે.
ફોન બતાવો તો.
એ ભાઈ ફોન ને એટલે સાઈડમાં ના
ના કામ ફોન ફોન તો આવ.
ના
તારે નહીં પાડવી એન્ટ્રી ભાઈ.
આ માલ થેલી ગલતી નાલ તૂટી ગઈ.
હા, નાડું બાંધી લાગતો તારો.
આ નાડું તો ભાઈ કેવું નાડું છે,
અલે આપણને લેવા દે ને હલકો તો લે.
નાડું તો જોવાય
આ ત્યાં દામ નથી
એ ભોડાળિયાનો છે.
નાલું પણ હતા તેમાં.
પાંચ હજાર નાડું.
લાય થેલી લાય, થેલી ફેંદી નહીં.
પણ
કાશું ફેંદી નહીં, તારે થેલીમાં શું હોય?
પૈસા તે ખૂબ બધા નથી બતા.
કેટલા છે બતાવજે.
તમે ચક લઈને તોલી આલો તો.
અરે ના, એટલે તારે શું કરવા પૈસા લઈને મારે?
આ ટોપી તો આજ મને પહેરવા બે દાડા
ના નવી લાય લાય લે.
નવી લાવી છે.
હા નવી લાય લે ટોપી.
હવે લાવીએ છે.
તમારી ટોપી તું કરવા લેવી તે
તારો છોકરો હોશિયાર છે હો ભાઈ.
આ તો પેલો લાસ્ટ છો.
આવે ના. મારી ટોપી લઈ લા. આ ટોપી લઈ, ટોપ ના ટોપી લઈ ટોપી.
એટલે આવું ના પહેરાય લ્યા. લે ફેર તું તાર પહેરીને ફેર.
આ લોટ લોટ આ માં થેલી બગાડી પડી.
હાલે એટલે આ પહેર પરું લે આ ગાડા.
કામાં થેલી બગાડી પડી. આ થેલી બગાડી તો ધોઈને લાવતી કાલી પાછી.
હા, તારી તો કાલે ધોઈને લાગશે. આમાં છે શું આમ તો કઈ કેટલા પૈસા છે બતાય ખરે?
પૈસા છે પલાલીસ પલા તું ખૂબ પતા તે ખૂબ પતા તું કમ કાકા ના ના ને
હે, થોડાક હાલ દે મને વાપરવા. હે
ના એ ના લાય.
તમે તો માલી મને લઈ દો પલી તો આખી થેલી.
ના ના, તને માલીને શું કરવા લઈ દે?
તમે થોલે થોલે તો બધા લઈ દો પલા.
ના લઈ દે ને.
રબુ તું પહેરવા આવી
ના
હેડો હેડો
ઠીક નહીં?
ભણવા છે ને
કયું ભણે છે?
ડોક્ટર પેલા ભણતો માલ કાકે બે કલો લાલ્યા ને સાહેબ ની ડોક્ટર દીધો.
ડોક્ટર નું ભણે છે એમ ને? સીધો ડોક્ટર બનાવી નાખ્યો.
હા
શું વાત છે યાર, તમારા છોકરાને ડોક્ટરની નોકરી આપી દીધી હતી.
હવે ડોક્ટર બનવાનો છે હવે.
સારું કેવાય ને યાર, મોટા પાયે
તને તાવ આવ્યો ને તો અજન આનું હાલ પાદનું આનું છે.
ના ના, અત્યારે નથી આવે લેવો મારા નથી.
આંજો આંજો
ના ના,
ના ના
ના આલુ પેલું
ગોડાનું કોઈ નક્કી નહીં.
ગોડો નથી, હોશિયાર છે.
હમણાં આવતો રે.
હોશિયાર છે.
હાલ ભાદરું
હોય
હા, ગફુરજી, આનું કોઈ નક્કી નહીં.
હા,
ઈ હાલ ભાદરું હાલું દે ના હાલું પેલું લાવ દે હાલ.
આનો કોઈ ભરોસો નહીં, કારણ કે યાર પેલા ધોરણમાં ભણતો
ના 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 ભાઈ, નથી જોતો.
તને તાવ આવ્યો?
ડોક્ટર. ના મને તાવ નહીં
તને
હે ઓરસિંગજી,
આવતો.
આવ્યો આવ્યો
તાર તમે આયા જ શું? તાર અમન કઈ વાતે ના કરી?
અરે મીટિંગ નું કેવા આવ્યા હતા, કાલે જોગમાં જવાનું છે.
એટલે શેની મીટિંગ છે?
એ મીટિંગ રાશી છે, હું હેડતું જવાનું છે.
હા
એમાં જે આ ખર્ચો જે આવે ને એ તમને કેવા આવ્યા હતા કે બધાને જે ભાગે આવતો એ ખર્ચો આલવાનો થાય.
મજામાં મજા
ના બરાબર, કાલે આવું છે એમ ને હેડતું
બતાય તો તાર
એટલે તમારે શામાં ખર્ચામાં રહેવું છે?
તો અમે તો જમવાનો ને એ ખર્ચો અમારો, બીજો શું હતા?
મજામાં
આપણે તો નાસ્તામાં રાખા.
આ તો કાંઈ મો ચા બિસ્કીટ નું રાખવું બરોબર ને?
હે
હા, બરાબર છે.
કાકા, કાલે દોગમાં મીટિંગ છે.
હોય.
સાન ગાંઠિયા.
હોય, હેડતું જ આવવાનું છે.
તો માલ થાવાના હું તમારે તેલે તેલે હેડ આવી.
તારે આવવાનું છે?
હુએ.
સારું, લઈ જાય છે, હેડો.
હું આઈ.
એટલે આ મણાજી આ ગોડાન લાવતા નહીં ને કે આખું બધું બગાડશે ઈ કન.
આને ના લાવતા ના મીટિંગ એ નહીં રે.
આઈ.
ના, એ ગાંડો નથી, એ તો હોશિયાર છે.
તું ને મારે આવવાનું છે.
ચા હોશિયાર રે.
હોય, એ તો આવશે.
શું કરીશ આઈ નહીં એ?
મારા તાતે જ આઈ ગાંઠિયા થવાના.
હા, હાલ છે તાર ને.
આ તારે લાગે તો
ના તમાને.
એ તો ગાંઠિયા ખાવા આવશે.
દોત નો છે ગોઠિયા ખાવાનું છે તારે?
હું હવે આવવાનું છે, તું નામ તા નામ.
ઈ કન ભાઈ ધમાલ બમાલ કોઈ કરતું નહીં, ગોડાના ગોળામાં ફરતું નહીં.
અજન આલું તું તો તાનો માને ઉભો લે ને અજન આલ દી પાવ મને.
ના, અંજીક્શન નહીં લેવું.
ચિયો મણાદી આ સાહેબ ચિયો ભણાવતો હતો?
એ તો સ્કૂલમાં ભણ્યો છે.
ના હોય,
હા, મોસી વિદ્યાલયમાં.
પેલો દોલન ડાયરેક્ટ ડોક્ટર.
સાહેબ એના જેવો છે ને, સારું ભણાવે સાહેબ.
તાર
એ
એટલે આ ગફુરજી આ ગાડાને શું આવડે?
સારું ભણ્યો છે.
તું
કઈ
એટલે ડોક્ટર ડોક્ટરની
કીધું તને ગાંડો કીધું,
કાંઈ કાંઈ ને કાંઈ ને
નોકરી
ગાંડો તને દીધો તે દાદો ની કહેવાનો મનો.
કાંઈ કાંઈ કશું નહીં.
તો આ શું છે સાહેબ?
તને નહીં કહેતો યાર ગોડો, તને શું કઈ ભીખ માગવી છે?
આ ગાંડો નહીં તાર શું છે?
ડોક્ટર ની નોકરી છે, તું પ્લે ની ને મેલું થાત દેવી.
એટલે આ ડોક્ટર ની તો તારા દેવો સાહેબ ડોક્ટર જેવો છે.
ડોક્ટર છું ડોક્ટર.
કયા ધોરણમાં ભણ્યો છે? ડોક્ટર બની ગયો.
ડાયરેક્ટ પેલ ધોલન થી ડાયરેક્ટ.
કાલે આવવાનું ભૂલતા ના પાછા, વહેલા આવી દાદો રેડે અમે જા તારો.
હા, વહેલા આવશે રા. હવ, સારું સારું તાર એ દાંત અડાડી દો.
કે ખાય
હે ગફુરજી, એટલે આ મણાદીએ તો સાનું ના કીધું હોય.
હા હા, ચા પીવાનું ના કીધું મારા. હાર વેટ તો હેડ આપણે.
હવે હાડો તાર. એટલે આ એ પૈસા
એટલે આ કેરી નથી ખાવી, તું ગાડી પાણી વાળી દે, જા
માર કાકા ને કપા,
જા ભાઈ, તો કપા કપા પાણી
પાણી વાળી, પાણી વાળી દા.
માર કાકા
ભાઈ
આને મારા હાથની કેરી ખાવી.
કપાની કેલી
ક્યારે ખા.
જા તું ભાઈ
કેલી તમ લાગેલી કેલી.
એટલે આ ચમ હજી હજી લાંબા હાથ કરે હેરા. એટલે સાનું કીધું ને મારો બેટો એને વીરી ગયો મને. એટલે આવો, એટલે હુરસિંગથી સા પીતા તો સા.
મેલ્યો રે,
એટલે મને હું તો ભૂલી ગયો.
એટલે
હેડો તાર હેડો પી રે.
એટલે આવો આવો, એટલે મને
હેડો તાર, અમે તો
હે
વીરી ગયો. આ પાણીમાં પાણી વાળો, આમાં વાળો.
મેં કીધું આ મણાદીએ સાનું કીધું ને સાનું.
ના, અમે કીધું ચા પીવાનું કે તો હેડ.
એટલે ડોશી સા મેલ દે.
સાંગલ બે આયો, હું લઈને આવ લઉં. આને આને પ્યાલો વાલ દી પોલો, એક પ્યાલો, એક પ્યાલો વાલ કરો.
એટલે ક્યાં લઈને જાય છે? એટલે ક્યારો મારા ઢીવટો બગડે.
એને લીધે છે
કા પાવડો આલ દો ઓલા પ્યાલો વરાવ બોલો, એક સાફ જ પાડી લ્યા આપણે.
એટલે અહીંયા નથી વળાવી તો મો મો વાળીને આવું છું.
ના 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 ના, આને જ વલાવો
ના ના, અહીંયા નથી,
મહેમાન વાળો
તે ખલા. હા,
અહીંયા અહીંયા નથી
પછી.
એમ એમ થોડા લાય.
વળાવું.
હાલો હાલો વાળી દે છે
પ્યાલો વાલ,
ના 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 ના, મોય તો
પાવડો.
પ્યાલો વાલ.
એટલે તું વાળ, તું પાણી વાળે એવડો છો.
હેડો, સા પાણી કરા હેડો.
ડોક્ટર ડોક્ટર ને કહેવાયું.
એટલે ડોક્ટર શું પાણી વાળે?
એટલે ભીખા, હેડો, સા પીવા લઈ જવાના છે.
હાડો લ્યા,
મુસાફરી લઈને હેડ દો તો હેડ
હારું
આ ગાડો બીજે ના લઈ જાય. લ્યા કપૂરજી,
હારું, હેડો.
આ રસ્તા તો ખબર છે ને, નચાય
આના વાજે સડ્યા ને.
હેડ ને તાપ આવું સ્પેશિયલ
લઈને જા છે કાળા કલાડિયા જેવું. ત્યાં આવું ડૂબ પહેરીને આવ્યું છે.
મારી થાક હલી બનાવ ખબર છે સ્પેશિયલ.
ચા હારી બનાવે સારું ન ચા તો પેલા ધોરણના ડોક્ટરની નોકરી
સારું બનાવજો.
ઓકે, તમારે ટીવી છે ને મસ્ત બનાવો.
કેવી બનાવે છે ચા?
તા.
થઈ ગયું
કાકા વાતો લો
હા હા ભીખા.
શું કહો? આ આમ કાંઈ પાણી હે કાકા થાપી આલે લે મો તો ધાપલે ચાલુ ના હું તો ધાપલે ના
અલ્યા ના ભીખા ના, અલ્યા ચા, અલ્યા ના થઈ, અલ્યા ઉતર,
ના
અલ્યા
અલ્યા અલ્યા ના છો ઉતર,
હલવાયા અલ્યા આને તો
એટલે ગફુર આને તો હમણાં સા ભીધા વગર રાખે. આ ગાંડો તો હાજર
હલવાયા આને તો.
અલ્યા અલ્યા
છોડી ગયો.
લે ઉતર ન ગયા,
એટલે ઉતર ઉતર આ બેટે ઉતર ન્યા છો
અલ્યા હુરસિંહજી
ઉતર ન કાપી વાર રે,
એ ન્યા ઉતર.
ઉતારો ઉતારો.
ના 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 બાત નહીં ના ના હું
ઉતર ન કા પતરી થી કાપી નાખી. ઉતરે ને ઉતર ઉતર
એ તો ઉતરી ગયો, લે ઉતર્યો,
બાલ બાલ ઉતલ ઉતલ ઉતલું ઉતલું
ઉતર
ઉતરે ઉતરે.
ઉતલું ઉતલું
ને કાપે પતરી થી કાપે એમાં તો આ તો લે લીધું લે પાછી.
લ્યા
એક તો પેલા
રાઈટ. મારું હા હારું ધાબળામાં ચડી જાય છે લ્યા.
ન્યા તા યા દે ખેતર ખોદી લાખું આખું.
કેવું છોકરું છે તારું? ત્યાંથી લે આવું છોકરું લાવ્યો ધાબળામાં ચડી જાય.
એટલે તમારો તો મણાથી ભારી છોકરો છે.
ચાલ
ચાલો
એટલે ના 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 કોંકણી જાય રે ના એ ઠેક ઉપડે
બોલો તો પેલા
હવે હારો આ ઢોરા બોરા છે.
તું ઠેકાડે તો ચાય ઠેકાડી નાખે તું તો.
બે બે કે
આ મારી બચ્ચું, આ મારી પાડી નાની નાની પાડી.
કેમ તારા બિયા છે હેરજી ભાઈ ને કઈ તૂટી ગયું તો આપણે નહીં રહેવા લે.
હા આવો
આવરા માથે આવરા.
હા લ્યો એટલે આ ગાડા અમદાવાદ અમદાવાદ હે
અલ્યા ભીખા બેહવા જાય ને પાણી લાય પાણી.
ના હાલ આ કોણ પીવું છે?
લા ભીખા લોટો ભરી લે. હોવે પાણી લાય, હોવે પાણી લાય, લોટો ભરી
ભરતાઈ
ગાદી માં પાણી લેતા ને થાય લેતા
લે. ઓય
હટાવજી.
ચાલે ના થાય કપૂરજી.
હા
આ મણાથી તો હેડ તો ઢોરણ હોરા કરી લાશે તો
દે ઢોરણ છે, કપા હારો છે, દોઢ લાખ રૂપિયાનો તો કપા છે.
કપા હારો. હા મથે છે હારા હોય.
ખૂબ બધું મથે છે હારો હાથ ના હવે કશું ના થાય.
એ તો મહેનત હોય તાર બધું થાય, વગર મહેનતે કાંઈ ના થાય. હોય હમ
સારું છે, બોળું છે. હમ
આવો હા લાયો લે.
લા ભીખા પાણી પાય.
ખોબા મારી એમ થોડું પાણી હાલવાનું.
એટલે એમ ના પીવાય, ખોબે પાણી પીવાય,
એટલે એ ખોદે કોઈ પાણી પીધા તા?
હા ખોયા
ખોબે ના પીવાય. ના
હા લોતો બગાડી નાખે તું નવો લોતો થઈ આજુ
અલ્યા પાણી આલ, પાણી આલ.
એટલે આ મણાથી ચો તમારો છોકરો છે આ તો કે લોટો બગડી જાય.
ના બગડે લાઈન ભાઈ.
અમે એમ થયો
તું પાણી નહીં હાલે તો હજી અમે ઉપડી જાય છે.
આમ હાથ આમ તલ
એ ના
મહેમાન છે.
હોય મહેમાન છે ને પાણી પીધું.
ઓય
એ હમણાં બેસ, હમણાં થોડા. હા બેસ તો બેસ.
હા
એટલે
કાલી કાલી માતાએ લઈને જવાનો છે.
માં લાવવાનું જ છે ના લઈ જાય તો તો
હા ને એટલે આ ઘરે રાખીને આવજો તમે.
હમ ના હેડ તો લઈ જવાનો છે.
એટલે આવા ના લઈને આવતા ને ચાય સડી જાય છે. આ તો ધાબળામાં સડી જાય.
ના ના
તને દીધું તે કીધું તન એ કીધું તને
એમના કહેવાય મહેમાન ને.
મહેમાન તો તને
હોય
હોય
તાર મહેમાન હતા.
હોય
મેં તો દીધું કાલ નાખી
ના મહેમાન છે.
મહેમાન નહીં દેખાતો તને?
દાદી ફોન હાલ દીધું જોવા તો દે.
ના ના ફોન આપણો નથી
હા કા ફોન નહીં હાલતા મને આ
તો ખોવા પર હતો ના, હજી નાનો છો તો ના નહીં તો
કેવો તે બતાય તો તલા પોતો પાલ માલો
પાછા પાડ પાણી પી રહ્યા છે.
આપણે સા લેતા જા તો હતી.
ચા પીવો છે?
હો જા, હો જા
હોય ભીખા સા લેતો.
ચા નથી પીવો ચાલ
જા સા પીવો છે જાન ભાઈ.
ડોક્ટર દેવો બનાવીને આવું થા.
હા
હોય
હા ડોક્ટર જેવો બનાવી.
છોકરો પણ મોટા ભાઈ હે, માથા ભારી છોકરો છે.
ભારે માથા ભારી એટલે કયો, આ પેલામાંથી ડાયરેક્ટ ડોક્ટર બની ગયો છે.
આ તો ઘરી લઈને જો અત્યારે રાન તમારું બધું આમ ને આમ છે.
તાર અત્યારે તો પેલામાંથી ડોક્ટર ડાયરેક્ટ.
તો ભણ્યો છે કે શું બધું દાણા કાઢ
એ તો હુરસિંગ થી કેવું છે ખબર છે? અમારો છોકરો છે ને લાડક વાયો છે ઘણો.
એવું છે એમ?
હોય
એ તો દેખાય હરો નાટક આવ્યો છે.
હોય.
હોવે
ભણાલે એવો છે.
હોવે, હોશિયાર.
હમ બાર પાસ
તેમાં ધાંભલે ચડી ગયો તો.
માંડ ઉતાર્યો કે નકી એ સા પીયા વગર રોત આપણે
ઓય હા,
ના ના, એ તો તમને ભાળીને થડી જાય છે.
ના ના, આ એનો છોકરો હાવ ગાંડો છે. એ તો આ મોટી મોટી વાતો કરે, તમને ખબર છે?
મોટા ભાઈ ડાબા. હા
ના ના, એવું કઈ નથી કપૂર.
તો સારી વાત છે.
ગમી થાય પણ સા તો પીને જ જાવો છે આપણે.
અને આવીને ઢોળાયો પર શું પીશો?
એ તો હજી આવાજ તો ખરી, સાચા આવ્યો છે.
એટલે આ નચીને આ તો ગાંડો શું લઈને આવે?
હે હજી આવાજ તો ખરી.
હોય પાણી ઓનું ઓનું લઈને આવ્યો છે.
એ સાચી વાત
તાર કઈ કીધું ને?
કીધું માંડ ઉતાર્યું પાણી એ.
તાર ઓનું નતું? તાર પાસે આ ગાડાનું શું વિશ્વાસ?
હા
એટલે શું વાતો કરો છો
એટલે આ તો અમારી પર્સનલ વાત કરે રહ્યા.
એમ ને?
ઓય ઓય
તમારું તો નહીં કાંઈ કહેતા, એ તો ખાલી એમ કીધું કાલી ચાંદ આશા ને બધું પૂછતા હતા અમારી રીતે.
હોય હોય, કાલે વહેલા આમ જાગવું એટલે હટ થઈને આવતા રહ્યા.
હોય એટલે એ જ વાત કરતા હતા અમે.
હોય,
ટાણા હાર પહોંચી હતા ને
હા
હા, ટાણા હાર પહોંચી જાવ.
બી એક બીજું કામ થાય તો તમે અત્યારે પાણી નહીં વાળતા.
હોય
હા,
હા એક બીજું
એટલે હવે
એટલે મારે
કામ થાય.
વહેલા ના તો વળી હટ કામ પટી જાય ને બધું.
હવે પાય રે એટલે હા શાંતિ થઈ જાય.
હા, શાંતિ થઈ જાય. પછી વરાત કઈ આવતો નથી અને ખેંચા રાખે છે એમનેમ દાડા.
ના
અને તમારે તો હાલ લ્યો પાણી તમે વાળો હરા.
હોય.
આ કેટલે રહ્યો હજી સાય ના આવ્યો?
ઉપર હું મણાદી કહું ચલે રહ્યો મણાદી સા
લે ભીખા, ભીખા, એટલે સાલા સા
પીકો આવે રહ્યો સા લઈને. હવે
શીખો પણ ચાર આવશે સા લઈને. આ ગાડાને સા લેવા મિલે છે, ચેદાડે લઈને આવે કો.
સા તો મેરે ઠીક વાત છે, ઉકાળો ના હોય.
એ તો નક્કી ને હવે આવે તાર ખબર પડે.
હે લેબુ વેળી ના લાવે સા.
હોય કોઈ નક્કી ને. ચડો ભમા
તો સાફ આવી દઉં મહેમાને.
બાપુ વળ્યા હે.
બાપુ વળ્યા છે
લાયા ભીખા સા?
હું આ કેટલી ભલી
કેટલી બસ.
હારું કરી લ્યો.
હું હાલ તમે લેવા દો બલ છો.
ના, હું આલું ના,
એટલે હમણાંથી તમે આલો ને કા ગાડો ક્યાંક બાળશે.
એ મણાદી તમે આલો તમે.
હું આલું, હું લાય ભીખા,
મહેમાને હું હાલ લાગ, તમે ના હાલ લાગ.
હું આલું, તું બેસ, તું બેસ, હું આલું.
હા તમે ના હાલ લાગ, લેવા દો તમે લેવા દો.
હા બેસ્ટ.
હું હાલ લા થોડો થોડો હાલવાનો પછી ભજન પાવાનો.
બાળતો ને
બસ
એટલે આ ગાડા તો
હું કહેતો તો ઉકાળો હશે.
હોય
ઈ તો ડોક્ટરે સા બનાવે એમ તેમ નથી સા.
એટલે આમ તાકો ઉરસિંગ દે આ સા લે.
આ તો ચીડી જેટલો સા નહીં.
એટલે આ તો ચકલું ના પીવે આટલો સાતો.
હે,
અલ્યા એક મહેમાન ને થાપ આલો લઈ દ્યો.
અને એમાં પાછો હે
મારે તો નહીં પીવું.
લે લે થોલો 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 થોલો.
સા ક્યાં છે? ઉકાળો છે, ઉકાળો સર.
એમે પાછો ઉકાળો મેલ્યો હે.
આ તન થોડો ગુલા કરતા વધાર.
એટલે લે આમાં હવે આપણે બે અડધો અડધો પીએ લે ભાઈ.
હવે આટલા શું પીવો તો મેલો છે રકબી.
મેલો થી રખો
આ મને બી સા પીવા બોલાયા પણ સા ને
આ
અલ્યા
ઉકાળો મેલ્યો ઉકાળો.
ઉકાળો નહીં પાયો.
અલ્યા ભીખા હાલ કે હાલ કે મહેમાન ને.
એ તો આ એથો મેલો હતું, એથો મેલો બોલો, એ એથો ના મેલો,
પણ
અલ્યા બીજી
એટલે એ પીધોય નથી ને કે આખો મિલ્યો પરા.
આટલો કોણ પીશે તાર?
અલ્યા હાલ હાલ હાલ
એથો મેલો, એથો મેલો કાકા. આ સાતો સાતો એથો મેલો પેલો તો.
સાલ સાલ
પણ આ સાહેબ
આ બીજી વખત હાલ ઓય
બીજી વખત આ બીજી વખત લ્યો તા. આ બીજી આ યા પીલા તમે તેમ એથો મેલો, આ એથો મેલો. આ તો હાવ
આ ક્યાં હેઠો મેલ્યો? આ તો તે વેડ્યો એટલો સાહેબ.
તમે તો પી રહ્યા,
હા, અમે તો પી રહ્યા તું
આ તો આ તો
અમે તો પી રહ્યા હો.
તાર.
આ મહેમાન તો
અલ્યા લાય લાય તું તો બુડા ભીખા.
પી રહ્યા.
કાકા, હે કાકા, આ મહેમાન કૂતલી ના જેમ લકે બી થાપી જા. કૂતલી તો બી કરી લાખે, તો બી કરી લીધું.
હવે પીવા હવે ભીખા પીવાજી.
આ મહેમાન તો થાપ્યા.
એ તારી ગાય થઈ જાવ, સા પીવાય બીજું થાળી
એથો મેલો, એથો મેલો, એથો મેલો છે.
એ ભાઈ સાહેબ આટલો ઉકાળો પણ હેડો આ છે ઉરસિંગ થી હેડો આ પીન
અલ્યા અલ્યા ભીખા પીવાજી હવે.
હા, કયો ડોક્ટર તા બનાવ્યો પાછો?
સા પીવાય.
ડોક્ટર, આ ડોક્ટર
લે ભીખા તું એ પી.
લે ત્યાં ગાંડો છે પણ સાતો સારો બનાવે ઉકાળો.
તમે થોડો કાલ દો બસ. બલો આ બલો લો, આ બલો બલો, એ લકી બી થાલા ગલો ગલો, આ ગલ દો ગલ દો, આ ગલો ગલો.
અલ્યા પાડ પાડ. અલ્યા
હું લાવ મહેમાન થોડો હજી વધારે લાલ દઉં થોડો. મેં તાપે પેલા ખાલી લોટલા ના થાય ને. આ બીજી બીજી આ તો આ લીધું પેલો ને.
આ વધારે આ વધારે આલે ઉકાળો જો
ડાયો છોકરો છે.
લે તા તા
એટલે શું ડાયો છે? આને તો ઉગાડવા લ્યો.
લે ભીખા હવે ઠેરી ગયો પીરે.
શું હાલ્યું?
બનાવે એક નંબર હો.
હા
ગાંડો છે પણ બનાવે સારો.
હા કર્યા નાખ્યા છે.
હા કર્યા કે લાબડીને પતા.
હોય
એક લાખ ની તો ઓલી દવા લાવી છે ને તો લાખ વાળી.
એટલે એ આ ગાંડે લાસી નહીં ને પટી જાય છે દવા બવા લાસી મેલી ને.
ના હોય. ઈ ખર ઈ ખર.
હે
આ લે વો તો બલો, આ બલો, આ બલો, આ તોમનું તું આ દૂધી
એ તો દેખાય રહ્યો થોમણી શું છે.
તોમનું તું.
હેડો હવે હેડ. ના કઈ વાર ના ના ના
લે થોડોક આ થોડોક વધો,
લે હેડો.
ઉતર તું પી.
આ થોડોક વધો પીધી પણ.
ના ના ને નથી પીવો નથી.
આ બગલે બગલે બગલે, આ બગલે, આ આ બા ના ના, આ બાલે બાલે ખબર નહીં પડતી
ના ના ભલે બગડે તું તાર તો પીધા તો પીધા ભાઈ સાહેબ તો પીધા. એટલે આ ભાઈ સાહેબ નથી બાળ્યો પીધા તો.
કાકા, બાલે ખબર નહીં પડતી આને.
અલ્યા ભીખા પી રે.
એટલે આ ગાંડો તો હેડો ના કે
લે હેડજી ભાઈ હેડજી.
આલા પણ તા મને મન પાતો તો
અલ્યા ભીખા
એટલે પણ લે પીરે.
તા પેલો પાય પેલો હાલ ના
ભીખા
પીઠા ઉગાડ
ઉઠતા ને માર લકી બી માર ભૂતા મિલી.
હા પીરે.
એટલે હવે રાઉ ક્યાં ગાડા ઉઠીને હે ઉઠતા તો ઓલે ઉકાળો માસ રેડશે.
હે
હે એટલે આ ઉકાળો રેડશે.
હેડ હેડ હેડ.
ના પી લે બેહો ગલી લોટલા થાવ તે
લ્યો
બન્યા છે.
એટલે શું આ ઉકાળો પાયો છે ને રોટલા ખાવા આ મરસા વઘારે એમ છે.
લોટલા.
હવે બનાયા છે ખાવા પર
શું ખાવા પરા
અને આલી આ હાથી તેમ છે તો તઈ પૈસા વાલા.
હોવે અમે તો મોટા પાયે.
હા તો
અલ્યા ઘરી ભેંસ ઊભી મોટા પાયે.
ગાડાને પાણી ભરવા મેલા ને આપડે નેકળા.
પાણી ભરતા દે દાદે, પાણી ભરતા હો.
પાણી
હોવે જા આપણે જાયો નહીં.
જા બધું પાણી ભરીને આવ્યો કરો ડાયાને.
જા.
કાલે પાણી પીવાનું.
ભરતા ભીખા ભરતા લોટા ભરતા.
પાણી ભરતા જા. આથી નીકળવાનું કર ભે.
અલ્યા આ ચા તો છો એ
એ બેહો તમે તાર
અલ્યા એ પણ બેહો
હુરસિંહજી.
બેહો.
બેહો તમે બેહો.
અલ્યા કાકા.